Welcome to Bhargavis Kitchen. Diwali નજીક આવી રહી છે, તો દિવાળીમાં મોસ્ટલી લોકો બધા બહારથી ચોરાફળી લાવીને ઘરે તરતા હોય છે, પણ આજે આપણે ઘરે જ લોટ બનાવીને અને એની ચોરાફળી બનાવીશું, જેવી એકદમ બજાર જેવી પોચી અને ક્રિસ્પી અને ફૂલેલી બનશે. તો એના માટે આપણે અહીંયા એક વાટકી, એટલે કે વજનમાં જોઈએ તો 100 ગ્રામ અડદનો લોટ છે અને 200 ગ્રામ ચણાનો લોટ છે. તો હવે આ બંને લોટને આપણે ચાળી લેવાના છે. તો અહીંયા લોટને ચાળવું જરૂરી છે, કેમ કે અંદર જે ગાંઠા કે કંઈ હોય તો એ દૂર થઈ જાય. તો આ રીતે આપણે બંને લોટને સારી રીતે ચાળી લઈશું. તો અહીંયા ચોળાફળીમાં ફક્ત બે જ લોટનો ઉપયોગ થાય છે, અડદનો અને ચણાનો. તો આ લોટને સારી રીતે આપણે ચાળી લઈશું. હવે આપણે એક બાઉલ લઈશું. જે બાઉલથી આપણે લોટ માપ્યો હતો એ બાઉલ, અડધો બાઉલ આપણે પાણી લઈશું અને એની અંદર 1 ટીસ્પૂન મીઠું લેવાનું છે, એટલે કે વજનમાં 5 ગ્રામ. અને અહીંયા આપણે પાપડ ખાંડ નથી લેવાનો, અહીંયા અડધી ટીસ્પૂન સોડા લેવાના છે. વજનમાં જોઈએ તો 2 ગ્રામ જેટલા છે. અને હવે 1 ટેબલ સ્પૂન આપણે તેલ લઈશું, એટલે કે જો ખાવાની ચમચીનું માપ જોઈએ ને તો 3 ચમચી જેટલું તેલ લેવાનું છે. અને આને સારી રીતે હવે આપણે મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ માપ એકદમ પરફેક્ટ છે. મારી ગેરંટી છે કે આ ચોરાફળીમાં તમે કદી ફેલ નહીં થાવ. તો હવે આને આપણે લોટની અંદર લેવાનું છે. તો હવે થોડું થોડું પાણી રેડતા જઈશું અને કઠણ એવો લોટ બાંધવાનો છે. જો કે અહીંયા આપણે જે પાણીનું માપ લીધું છે આટલો લોટ બાંધવા માટે પરફેક્ટ છે, છતાં પણ આપણે અહીંયા થોડું થોડું પાણી રેડતા જઈશું અને કઠણ લોટ બાંધતા જઈશું. તો જરૂર પડે તો તમે ઉપરથી 1-2 ચમચી પાણી લઈ શકો છો, કારણ કે અહીંયા લોટની ક્વોલિટી ઉપર પાણીનો આધાર હોય છે. તો આ રીતે આપણે સરસ લોટ બાંધી લઈશું અને જે ચોટ્યું હોય છે એને આ રીતે ચમચીથી ઉખાડતા જઈશું. શરૂઆતમાં શું થશે કે આ લોટ આપણા હાથે ચોંટશે, પણ જેમ જેમ આપણે એને મસળશું ને એમ લોટ સુવાળો થતો જશે. તો આ રીતે આપણે લોટને બાંધીને તૈયાર કરવાનો છે. હવે અહીંયા લોટને આપણે ટીપવાનો છે. તો અહીંયા પ્લેટફોર્મ ઉપર કે તમે કોઈ પણ વાસણમાં આ રીતે તેલ લગાવીને લોટને આ રીતે મૂકશું અને એને આપણે ખાયણીના દસ્તાથી આ રીતે ટીચી લેવાનો છે, કારણ કે લોટને ટીપીશું ને એમ એટલો સોફ્ટ અને સ્મૂથ થશે.
તો અહીંયા તમે લોખંડનો કે કોઈ પણ દસ્તો લઈ શકો છો. તો અહીંયા ફૂલેલી ફૂલેલી અને એકદમ ક્રિસ્પી ચોરાફળી બનાવવા માટે લોટની આ પ્રોસેસ જરૂરી છે. તો તમે જોઈ શકો છો કે લગભગ 5થી 10 મિનિટ આપણે લોટને ટીપ્યો, ત્યાર પછી આ રીતે હાથથી સરસ મસળી લેવાનો છે. તો એકદમ લોટ આપણો સ્મૂથ, ક્રેક વગરનો તૈયાર થયો છે. હવે આ લોટના આપણે બે ભાગ કરીશું અને એક ભાગ લઈને આ રીતે લાંબો રોલ કરી લેવાનો છે. તો અહીંયા આપણે હવે ચોળાફળીના લુવા પાડી લઈશું. તો આ રીતે કટ કરી લઈશું. અહીંયા એક સરખા આપણે કટ કરવાના છે.
તો છરીની મદદથી આપણે અડધા કે પોણા ઇંચના ટુકડા તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે બધા જ લુવા બનાવીને તૈયાર કરી લઈશું અને આ રીતે લુવાને બધા છૂટા પાડી લેવાના છે. હવે આ બધા લુવાને આપણે એક વાસણમાં કે બાઉલમાં લઈ લઈશું. હવે એની અંદર આપણે એક ચમચી જેટલું તેલ એડ કરીશું કે જેથી લુવા એકબીજાની સાથે ચોંટે નહીં અને છૂટા રહે. તો આ રીતે તેલથી આપણે કરીશું અને ઉપરથી લોટ પણ સુકાશે નહીં. તો આ રીતે બધા તેલવાળા લુવા કરીને ઢાંકીને રાખશું. હવે આપણે એક લુવો લઈશું અને એની પાતળી એવી રોટલી વણવાની છે. જો અહીંયા થોડું તમારે લોટ ચોંટે તો સહેજ ચોખાનો લોટ લઈને તમે વણી શકો છો. તો આ પ્રમાણેની પતલી રોટલી વણવાની છે. હવે આપણે એક બીજી પણ મોટી રોટલી વણી લઈશું અને આ રીતે ચોરસમાં કટ કરી લેવાની છે, કારણ કે જો તમારે ચોરસમાં ચોરાફળી નાના ટુકડામાં કરવી હોય તો આ પ્રોસેસ કરવાની. હવે એના આ રીતે ત્રણ ભાગ કરી લઈશું, ઊભા અને આડા. તો આ રીતે આપણી ચોરાફળી તૈયાર છે. હવે આ રીતે બધી ચોરાફળી આપણે વણીને તૈયાર કરવાની છે અને એને 10થી 15 મિનિટ માટે સુકાવા દઈશું. તો અહીંયા આપણી ચોરાફળી તમે જોઈ શકો છો કે સુકાઈ ગઈ છે. તો હવે એને આપણે તળવા માટે તૈયાર છે. પણ જો તમારે એને સ્ટોર કરવી હોય તો આ રીતે એક રોટલી લેવાની અને એની ઉપર થોડોક ચોખાનો લોટ સ્પ્રિંકલ કરીને ઉપર બીજો રોટલો મૂકીશું. આ રીતે બધી જ રીતે તમે કરીને સ્ટોર કરવા માટે તૈયાર કરી શકો છો. હવે એક આવી જીપલોક લઈશું અને એની અંદર તમે આ રીતે બધા જ ચોળાફળીના રોટલા બનાવીને પેક કરી લઈશું અને એરટાઈટ બેગમાં મૂકી દેશો. તો તમે આને ફ્રીજમાં લાંબો સમય સુધી, મહિના સુધી સ્ટોર કરી શકો છો. હવે આને આપણે કટ કરી લઈશું. આ રીતે આગળ પાછળ એક એક ઇંચ જગ્યા છોડીને આ રીતે આપણે ચોળાફળીને કટ કરી લઈશું. તમે આખા પણ સ્ટ્રીપ કરી શકો છો, પણ આ તરવામાં થોડું ઇઝી રહે એટલે આપણે આ રીતે કરવાના છે. તો આ રીતે આપણે બધી ચોરાફળીના કટ કરીને તૈયાર કરી લઈશું. તો જુઓ, આ પ્રમાણે સ્ટ્રીપમાં પણ તમે કટ કરીને રેડી કરી શકો છો. તો હવે આ રીતે આપણે બધી ચોરાફળીના કટ કરી લઈશું. હવે અહીંયા આપણે ચોરાફળી ઉપર છાંટવાનો મસાલો તૈયાર કરીશું. તો 1 ટીસ્પૂન સંચળ પાવડર અને 1 ટીસ્પૂન આપણે લાલ મરચાં પાવડર એટલે કે કાશ્મીરી મરચું લીધું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો સૌથી પહેલાં આપણે જે ચોરસમાં ચોરાફળી કટ કરી હતી ને એ તરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જુઓ કેવી સરસ એકદમ જેવી તેલમાં જાય છે એવી જ એકદમ ફૂલીને ઉપર આવી જાય છે અને એની જાતે જ પલટાઈ જાય છે. તો નાના બાળકોને તો આવા અલગ અલગ શેપમાં તમે આપો ને તો એમને તો જોઈને ખાવાની જ મજા પડી જાય, એટલી સરસ આ રીતે લાગતી હોય છે. તો હવે એને એક વાસણમાં નીકાળી લઈશું અને તરત જ જે આપણે મસાલો બનાવ્યો છે ને એ એની ઉપર સ્પ્રિંકલ કરી લઈશું. તો નાના બાળકોને તો આવા ચોરસ ટ્રાયંગલમાં તો એ લોકોને ખાવાની ખૂબ જ મજા પડતી હોય છે. તો હવે આપણે જે આખા રોટલા કર્યા હતા એ તળી લઈશું. તો આ રીતે આપણે, તો તમે ફ્રેન્ડ્સ જુઓ છો એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ ગઈ છે આપણી ચોરાફળી. તો અહીંયા ચોરાફળીને તળતા વાર લાગતી નથી, એક જ મિનિટની અંદર તરાઈ જાય છે. તો આ રીતે આપણે બધી ચોરાફળી તરી લઈશું અને મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે જે આપણે સ્ટ્રીપ બનાવી છે એને પણ આપણે તરી લઈશું. જો તમે આ રીતે વચ્ચેની કટ કરેલા હશે ને તો તમને તળવામાં ઇઝી રહેશે. તો આ રીતે આપણે બધી ચોરાફળી તળીને રેડી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી ગમી એ કોમેન્ટમાં જરૂર કહેજો. અને જુઓ, એકદમ સરસ ક્રિસ્પી અને ફૂલેલી એવી આપણી ચોરાફળી બનીને તૈયાર છે. તો જો ઘરમાં જ આવી સરસ બનતી હોય તો બજારમાંથી કેમ લાવવી? તો એકદમ સરસ ટેસ્ટી એવી ક્રિસ્પી અને પોચી એવી ચોરાફળી તમે પણ જરૂરથી ટ્રાય કરજો. મળીશું ફ્રેન્ડ્સ નવા વિડીયો સાથે, અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. તો તમને બધાને મારા બાય, જય શ્રી કૃષ્ણ.